નમસ્કાર શિક્ષક મિત્રો, શિક્ષક ભરતી ખાસ કરી અને ક્રમિક ભરતી બાબતે મોટા એવા સમાચાર આવ્યા છે. તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં જોઈ લેશો. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. રેગ્યુલર ટીચર ભરતી ઉપરાંતમાં ક્રમિક ભરતી ઉપરાંતમાં જે સ્ટેપ બાય સ્ટેપ જે આપણે ક્રમિક ભરતીની વાત કરીએ છીએ, આ બધાની માહિતી લેવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન ઉપર ઓલ કરી પ્રેસ કરો, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી મળી રહે. વાત કરીએ છીએ લાયક ઉમેદવારો માટે ખાસ કરી ખબર છે, સાથે સાથે જે પણ લોકો તૈયારી કરે છે, જેને શિક્ષક બનવું છે, તમામ માટે એક એક આજના જે ખબર આવ્યા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તૈયારી હોય તે તમામ માટે અપડેટ છે અને લાયક ઉમેદવારોની જે છે પૂરતો ન્યાય મળી રહે તો એ બાબતે આજના એક સમાચાર છે. તો આપણે વાત કરીએ છીએ કે ભાઈ વિદ્યા સહાયકોની ક્રમિક ભરતીની શા માટે જરૂરી છે? આપણે છેલ્લા છ મહિનાથી લડત ચલાવી ચલાવી રહ્યા છીએ, તો આની ખરેખર જરૂરિયાત શું છે એ તમને લોકોને ખ્યાલ જ છે, બરોબર? એટલા માટે જ આપણે લડી રહ્યા છીએ કે ભાઈ ક્રમિક ભરતી કરો. તો જે છે ચાલુ શિક્ષણ સહાયક સ્થળ પસંદગી બાદ ધોરણ એકથી આઠમાં ક્રમિક ભરતી થાય તો માત્ર નિમ્ન પ્રાથમિકમાં જ, એટલે કે ધોરણ એકથી પાંચમાં બારસોથી પંદરસો જગ્યાઓ બગડતી અટકે છે. તો જે છે આ જે ક્રમિક ભરતીની વાત છે, અત્યારે જે કચ્છ ભરતી પણ જે છે આવી ગઈ છે, જે જેના ફોર્મ ભરવાના પણ જે છે શરૂઆત થઈ જશે થોડા દિવસમાં, એકવીસ તારીખથી લગભગ આ બધું જે છે એ આખું જે છે એ શેડ્યુલ બહાર પડી જશે. બાર પાંચથી જે ફોર્મ ભરવાના ચાલુ થાય ચાલુ થાય છે એકવીસ તારીખ સુધી, તો એ લોકો ટેટ પાસ બે હજાર ત્રેવીસ પહેલાંના પણ કોઈ લોકો હોય તો એ પણ એમાં એપ્લાય કરી શકે છે. એટલે બાર પાંચથી તો આજે જે છે હવે એક બે દિવસ બાકી રહી ગયા છે, કચ્છ ભરતીમાં જેને જવું છે એ લોકો અપ્લાય કરી શકે છે, બરાબર? તો જો ક્રમિક ભરતી થાય તો વધારે સારું, કારણ કે એ ભરતી તો માત્ર કચ્છ પૂરતી જ છે, બરાબર? અને એ ભરતીમાં શું થયું છે, એ ભરતીમાં શું થઈ રહ્યું છે તમને ખ્યાલ છે, એટલે વધારે આપણે એના ઉપર વાત નથી કરતા. શાળામાં બાળકોને પણ ભરતી કર્યા મુજબ સત્વરે શિક્ષકો મળી રહે, જેને કારણે શાળાના વિદ્યાર્થીનો પણ કોઈ તકલીફ ન થાય. હવે ક્રમિક ભરતીના ફાયદાને ધ્યાનમાં રાખીને જ વિદ્યા સહાયક ભરતીમાં છ મહિના જેટલો સમય આપણે પસાર કર્યો છે. મિત્રો, જો તમે સરકારી પરીક્ષાની તૈયારી કરો છો તો તમારી માટે સરસ મજાનો પ્લેટફોર્મ આપણે લાવ્યા છીએ. પ્લે સ્ટોર ઉપર જે TRICK KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જ્યાંથી તમને શિક્ષક ભરતી ઉપરાંતની હાલની જે તમે ક્લાસ ત્રણની ભરતી, તલાટી, કોન્સ્ટેબલ, પીએસઆઈ આવી ભરતીની જો તમે તૈયારી કરતા હોય તો તેનું તમને ત્યાંથી મટીરિયલ મળી જાય છે. સાથે સાથે તમને ટેસ્ટ સિરીઝ પણ મળી જશે. તમે અહીંથી જોઈ શકો છો. કરંટ અફેર પણ તમને મળવાપાત્ર છે, જુલાઈ બે હજાર ચોવીસથી જૂન બે હજાર પચીસ. આ પીડીએફ છે તમને તમારા વોટ્સઅપ નંબર ઉપર મોબાઈલમાં પણ મળી જશે. બાકી અત્યારે સરસ મજાની ઓફર ચાલી રહી છે, આ ઓફરમાં જોડાવવું હોય તો નંબર આપેલો છે ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ, આ નંબર ઉપર જે વોટ્સઅપમાં મેસેજ કરો ત્યાંથી પણ તમને માહિતી મળી રહેશે. અત્યારે તલાટી જે આવવાની છે પરીક્ષા, એની પણ તૈયારી આપણે કરાવી રહ્યા છીએ આ જે પ્લેટફોર્મ છે એના ઉપર. તો તમને જે છે ટેસ્ટ સિરીઝ મળી જશે એકસો એકાવન રૂપિયામાં એક હજાર એકથી વધુ ટેસ્ટ મળી જશે. પ્રથમ પચીસ ટેસ્ટ તમને ફ્રી મળવા પાત્ર છે. બાકી માહિતી ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબર ઉપર જઈ મેસેજ કરી દેવો. શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યા સહાયકની ભરતીનો કાર્યક્રમ જાહેર કરાયો છે. શિક્ષણ વિભાગની ક્રમિક ભરતીની પ્રક્રિયાનો ઉલાળ્યો કરવામાં આવતા ઉમેદવારોમાં નારાજગી ફેલાઈ છે. ક્રમિક ભરતીનો છેદ ઉડાડતા ભાવનગર સહિત સમગ્ર રાજ્યમાં ધોરણ એકથી પાંચમાં પંદરસો જગ્યા ખાલી રહેવાના અસ્વીકાર્ય એંધાણ સાંપડી રહ્યા છે. વિદ્યા સહાયકોની ભરતીનો કાર્યક્રમ જાહેર થયા બાદ સરકારના મંત્રીએ ક્રમિક ભરતી માટે ભૂતકાળમાં જે છે એ ભૂતકાળમાં તરફેણ કરેલી હતી તો એ તરફેણનું શું થયું, તેવો જે સવાલ છે એ ઉમેદવારો ઉઠાવી રહ્યા છે. આ અંગે ઉમેદવારોએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે શિક્ષણ વિભાગ દ્વારા ગત તારીખ ત્રેવીસના જે સાઇટ આપેલી છે પર વિદ્યા સહાયક ભરતીનો કાર્યક્રમ મૂકવામાં આવ્યો હતો, જેમાં ક્રમિક ભરતીનો છેદ ઉડાડી દેવામાં આવ્યો છે. પહેલાં એકથી પાંચની તારીખ બાવીસ પાંચથી સ્થળ પસંદગી આપવામાં આવી છે અને ધોરણ છ થી આઠની તારીખ પાંચ છ સ્થળ પસંદગી આપવામાં આવી છે. નોંધનીય છે કે હજુ શિક્ષણ સહાયકમાં પણ સ્થળ પસંદગી આપી નથી. તેથી જો આ કાર્યક્રમ મુજબ વિદ્યા સહાયકની ભરતી ચાલે તો ધોરણ એકથી પાંચના કેટલાક ઉમેદવાર ઉપરના ધોરણો એટલે કે ધોરણ છ થી ધોરણ આઠ કે શિક્ષણ સહાયકમાં લાગવાની સંભાવનાવાળા છે તે પણ ધોરણ એકથી ધોરણ પાંચમાં તારીખ બાવીસ પાંચથી થનાર જિલ્લા પસંદગીમાં ભાગ લઈ પાંચ હજાર પૈકી પોતાની સીટ સુરક્ષિત કરે અને ત્યારબાદ ધોરણ છથી ધોરણ આઠના જિલ્લામાં પસંદગી વખતે પણ તે જિલ્લો પસંદ કરે અને ધોરણ છથી ધોરણ આઠમાં હાજર થાય તો એકથી પાંચની જગ્યા ખાલી પડે. વળી શિક્ષણ સહાયકમાં જાય તો નિમ્ન પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક બંનેમાં સીટ બગડે. એક જ એક જો સમગ્ર ભરતી બાદ વીસ ટકા વેઇટિંગ લિસ્ટ બહાર પડે તો આ જગ્યાઓ પાછી ભરાઈ પણ શકે, પરંતુ તેની સંભાવના નહીવત હોય છે, કારણ કે સત્વરે કચ્છની ભરતી કે ટેટ અત્યારે આપણે જોઈએ છે કચ્છની ભરતી બાર તારીખથી જાહેર થઈ જાય છે, બરાબર? તો એનું પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ જાય તો આ ખાલી પડેલી જગ્યા ન પણ ભરાય. તેથી ધોરણ એકથી પાંચના કિનારા પર રહેલા ઉમેદવારોને અન્યાય થઈ શકે છે, જેને પગલે શાળામાં બાળકોને બારસોથી પંદરસો શિક્ષકો ન પણ મળે તેમ ઉમેદવારોએ જણાવ્યું હતું. હાલ આપણે કચ્છ ભરતીમાં જોઈએ છીએ ઘણા બધા શિક્ષકો એની ફેવરમાં છે કે ચલો ભાઈ એક ભરતી બહાર પડી છે, સારી બાબત છે. પણ એક વસ્તુ કહીને કે ભાઈ જે ખરેખર જે ભરતી ક્રમિક ભરતી થવાની છે એ ભરતી જે છે ક્યાંક ટલે ચડી ગઈ એવું જે છે આપને ખબર જ છે. અને આ એક પ્રેસ not આવેલી છે, એના ઉપરથી આ એક છાપામાં કટિંગ આવેલું છે, એના ઉપરથી પણ ખ્યાલ આવે છે કે ભાઈ ક્રમિક ભરતી શું કામ જરૂરી છે. કારણ કે ક્રમિક ભરતી થાય તો એક સ્ટેપ પછી બીજો સ્ટેપ પછી ત્રીજો સ્ટેપ પછી ચોથો સ્ટેપ, જો આવી રીતે થાય તો આમાં થાય છે એવું કે ભાઈ જે લોકો આગળની લાયક માટે આગળની પોસ્ટ માટે લાયક છે, જેવી રીતે આપણે જોઈએ કે ભાઈ છ થી આઠમાં લાયક છે તો ઉપરની જે આપણે જોઈએ છે કે ભાઈ જે પ્રાથમિક છે એ જગ્યા છોડી દે છે, તો તેવા સંજોગોમાં શું થશે કે પ્રાથમિકની જગ્યા ખાલી રહેશે, આગળના જે ધોરણો છે એની જગ્યા ભરાતી જશે. સરવાળે શું થશે કે ભાઈ પ્રાથમિકમાં જે જગ્યા ભરાવી જોઈએ એ જગ્યા ભરાતી નથી, બાળકો છે ને પૂરતું શિક્ષણ નથી મળતું. કારણ કે અત્યારે આપણે જોઈએ છીએ જેવી રીતે બે શિક્ષકો જે છે આખી શાળા જે છે એનું સંચાલન કરતા હોય, બે શિક્ષકો છે કે ત્રણ શિક્ષકો છે આખી શાળામાં ભણાવતા હોય છે. તો આમાં થશે શું કે ભાઈ ચલો શિક્ષક છે એના બર્ડન વધવાનું છે, પણ સામેની બાજુ વિદ્યાર્થી છે તો આપણી પાસે જો કારણ કે લાયક ઉમેદવાર છે, જો લાયક ઉમેદવાર ન હોય અને આવી બધી વસ્તુ થતી હોય તો યોગ્ય બાબત છે. પણ થશે કેવું કે ભાઈ બે શિક્ષકો છે તો એ પોતાનું કેટલું આઉટપુટ આપી શકશે વિદ્યાર્થીઓને, કારણ કે બે શિક્ષકો હોય સામે છ ક્લાસ હોય તો છ ક્લાસ હોય પાછા તમે પીરિયડ વાઇઝ તમે સેટ કરો સવારે આઠથી તે બાર વાગ્યા સુધી, એટલે લગભગ લગભગ આઠ પીરિયડ થયા, તો આઠ પીરિયડ એના બે શિક્ષક કે ત્રણ શિક્ષક હોય તો એ ક્લાસ હેન્ડલ કરવા થોડું અઘરી બાબત થઈ જતી હોય છે, બરાબર? એટલે આ વસ્તુ જે છે એ ન થાય, કારણ કે શિક્ષક આપણી પાસે છે, ફેકલ્ટી આપણી પાસે છે, વિષય વાઇઝ આપણી પાસે ફેકલ્ટી છે, લાયક ઉમેદવાર આપને મળી જાય છે. તો આવું ન થાય એવું આપણે સરકારને કહે છે અને ક્રમિક ભરતી કરો, વધુમાં વધુ ક્રમિક ભરતી જે તમે અગાઉ કહી ચૂક્યા છો એ તો કરી દો, કારણ કે ક્રમિક ભરતીનું કીધું છે તો તમે કરો. હવે હાલ જે કચ્છ ભરતી છે એમાં અગાઉ એક આપણે ભરતી જોઈ ચૂક્યા હતા કે ભાઈ પહેલાં કહે છે કે ભાઈ આપણે ભરતી કરવાની છે, પછી આવે છે જ્ઞાન સહાયક, બરાબર, અથવા તો વિદ્યા સહાયક, એટલે કે જે છે એ બોન્ડ ઉપર જે છે એ આપણે રાખેલા છે. આવું ન થાય એ પણ આપણે સરકારને રિક્વેસ્ટ કરીએ. જે પણ લોકો કચ્છ ભરતીમાં જવાના છે, જે લોકો કચ્છ ભરતીની રાહ જોઈએ છે, ફોર્મ ભરવાના છે, તો એમાં પણ સરકારને આપણે રિક્વેસ્ટ કરી શકીએ કે ભાઈ અગાઉ જેવી રીતે તમે જે સ્કીમ કરી હતી કે ભાઈ ચલો ભાઈ ભરતી કરવાની છે અને પછી બોન્ડ આધારિત ભરતી કરી દીધી સહાયક શબ્દ વાપરીને, તો આવું ત્યાં ન કરશો તેવી ખાસ એક રિક્વેસ્ટ કરીએ છીએ. અને વધુમાં વધુ અમે લોકો એમ કહે છે કે ભાઈ તમે ક્રમિક ભરતી કરો. ક્રમિક ભરતીના કારણે એક જે છે આખું શિક્ષણનું માળખું છે એ જળવાઈ રહે છે, વિદ્યાર્થીને એના શિક્ષક મળી રહે છે, જે પણ ફિલ્ડમાં એને આગળ વધવું છે. કોઈ વ્યક્તિ છે, આપણે અત્યારે જોઈએ છે ઘણી બધી એવી શાળા ચાલે છે કે જ્યાં શિક્ષકો ઓછા છે, એની સામે વિષય વધારે હોય છે, બરાબર. તો એ સંજોગોમાં શું થાય કે એક શિક્ષક છે એ પણ પોતાનું પૂરું પૂરું ધ્યાન નથી આપી શકતા અને હું જે વિદ્યાર્થી છે એને પણ જે છે પર્ટિક્યુલર એક સબ્જેક્ટનું પૂરેપૂરું નોલેજ નથી મળતું. તો આ વસ્તુ ખાસ આપણે સરકારશ્રીને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ આ વસ્તુ ઉપર થોડું વધારે ધ્યાન આપો, ક્રમિક ભરતી કરો. ક્રમિક ભરતીથી વધારે અને વધારે સારું છે, ગુજરાતનું શિક્ષણ હજી વધારે સારું થશે. હાલમાં આપણા દસમા બારમાનું પરિણામ જોયું છે તો ખૂબ એવું સારું પરિણામ છે. તો હજી આપણે કહીએ છીએ ભાઈ ગુજરાત જે છે મોડલ છે, બરાબર. જો આ બધી આપણે ક્ષતિ છે એને દૂર કરશું ને તો ગુજરાતનું અવશ્ય સો ટકા સારું એવું નામ આવશે એવું આપણે સરકારને રિક્વેસ્ટ કરીએ છીએ. બાકી તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. મળીએ છીએ આપણે કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે અને ક્રમિક ભરતી બાબતે હજુ પણ જો આગળ કોઈ સ્ટેપ લેવાના થાય તો આપણે એની સાથે તમારી સાથે છીએ, બરાબર. કારણ કે ક્રમિક ભરતી કરો એમાં બધાનું સારું છે અને જે છે એ આવનારા દિવસોમાં ગુજરાતનું નામ હજી વધારે સારું થાય, ગુજરાતના છોકરાઓ આગળ વધે એવો જે છે પૂરેપૂરો પ્રયત્ન કરો. કારણ કે સરકાર વારે વારે કહે છે ગુજરાત આપણા મોડેલ છે, તો મોડલ છે તો મોડલને વધુ આપણે જે છે એક એસ્ટાબ્લિશ કરીએ કે જેના કારણે આ મોડલ છે એ દેશ દુનિયા લેવલે વધુ સારું એવું નામ કમાય. અત્યારે આપણે જોઈએ છે કે ભાઈ ભરતી થઈ છે થોડી ઘણી, બરાબર, તેમ છતાં જે છે અત્યારે રિઝલ્ટ આપણે જોઈ રહ્યા છે કે ભાઈ કેવું રિઝલ્ટ છે. જો બધી શાળામાં પૂરતા શિક્ષકો મળી જાય, બરાબર, જે આપણે ક્રમિકની વાત કરીએ છીએ, પૂરતા શિક્ષકો હોય તો એ રિઝલ્ટ ક્યાં પહોંચી શકે એ સરકાર તમે જ વિચારો, બરાબર. તો ઉમેદવારોના ઘણા બધા પ્રતિભાવો છે, તેમ છતાં જે છે આપણે એક વિડીયો બનાવેલો છે જેને કારણે થોડી વધારે અવેરનેસ લાવી શકે ક્રમિક ભરતી બાબતે. તો આજના વિડીયોમાં સુધી રાખીએ છીએ. મળી જશે પાછી કોઈ નવી અપડેટ સાથે. કચ્છ ભરતી આવવાની છે, જે લોકો કચ્છમાં રહીને નોકરી કરવા માગે છે એવા લોકો ખાસ ત્યાં અપ્લાય કરી દેજો, કારણ કે આવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી બહુ ઓછી વાર મળે છે. ભલે એક જ જગ્યાએ જવાનું છે પણ સરકારી નોકરી મળતી હોય તો ત્યાં પહોંચી જવાય. બાકી મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. હાલમાં જે પાકિસ્તાન અને ભારતનું જે યુદ્ધ ચાલી રહ્યું છે, બરાબર, એમાં ખૂબ જ જે ભારત છે એ સારી એવી પ્રતિક્રિયા આપી રહ્યું છે. પણ જે છે એ જે કહેવાય ને ભાઈ આ નાપાક લોકો જે છે એ ભારતને વારે વારે સતાવે છે, તો આ વખતે એને એક તાકાતવાળો પરચો ભારત પૂરો પડે એ ભારત સરકારને પણ આપણે જે છે એ વિનંતી કરીએ છીએ. આપણે તમારી સાથે છીએ. જય હિન્દ, જય ભારત.